ગીતશાસ્ત્રનો અધ્યાય આડત્રીસ, વાચન એકથી બાવીસ. હે યહોવા, તમે ક્રોધમાં આવી મને ઠપકો આપશો નહીં અને તમારા ગુસ્સામાં મને તમે શિક્ષા કરશો નહીં. તમારા બાણોએ મને વીંધી નાખ્યો છે અને તમારા હાથે મને કચડી નાખ્યો છે. તમારા ગુસ્સાને લીધે મારું શરીર જરા પણ તંદુરસ્ત નથી. મારા પાપોને લીધે અને તમારી શિક્ષાને લીધે મારા બધા હાડકાઓ ઈજા પામ્યા છે. મારા માથા પર પાપો અને અન્યાયનો ભાર વધી ગયો છે. ભારે બોજાની જેમ તે મને અસહ્ય થઈ પડ્યો છે. મારી મૂર્ખાઈને કારણે ઘા પડી ગયા છે અને કોવાઈને ગંધાઈ ઉઠ્યા છે. હું લથડી ગયો છું અને વાંકો વળી ગયો છું અને આખો દિવસ હું શોક કર્યા કરું છું. મારી કમરમાં અસહ્ય બળતરા થાય છે અને મારું શરીર રોગગ્રસ્ત થઈ ગયું છે. હું નિર્બળ થઈને કચડાઈ ગયો છું, હૃદયની વેદનાને કારણે નિસાસા નાખું છું. હે યહોવા, તમને મારી સર્વ ઈચ્છાની ખબર છે, મારા એ નિસાસાથી તમે અજાણ્યા નથી. મારા હૃદયના ધબકારા વધી ગયા છે, આંખોનું તેજ ઘટી ગયું છે અને શકિત ઘટી ગઈ છે. મારા રોગના ભયથી મારા સ્નેહીજનો અને મિત્રો દૂર થઈ ગયા છે અને મારા સગાસંબંધી સૌ કોઈ મારાથી જુદા જઈ રહે છે. શત્રુઓ મને મારવા ફાંદા ગોઠવે છે, મારું અહિત કરનારા હાનિકારક વાતો કરે છે. મારી વિરુદ્ધ આખો દિવસ કપટી કાવતરા કરે છે. પણ હું તો બહેરા માણસની જેમ સાંભળતો નથી, પોતાનું મોઢું ઉઘાડી ન શકું એવો હું મૂગો માણસ છું. સાંભળી ન શકે, ઉત્તર ન આપી શકે, હું એવા માણસ જેવો છું. હે યહોવા, મારા દેવ, હું તમારી વાટ જોઉં છું. હે યહોવા, હું આશા રાખું છું કે તમે મને ઉત્તર આપશો. મેં કહ્યું, મારો પગ લપસે ત્યારે મારી વિરુદ્ધ બડાઈ કરનારા મારી દુઃખદ પરિસ્થિતિ જોઈને કદાચ આનંદ પામે. હું હવે કોઈપણ સમયે ઢળી પડીશ, મારું દુઃખ હંમેશા મારી સાથે છે. હું મારા પાપને અન્યાય કબૂલ કરું છું અને મારા પાપ માટે હું બહુ દિલગીર છું. જેઓ વિના કારણે મારા શત્રુ થયા છે તેઓ અતિ પ્રબળ છે, જેઓ વિના કારણ મારો તિરસ્કાર કરે છે તેઓની સંખ્યા વધી છે.
ભલાઈને બદલે દુષ્ટતા પાછી વાળે છે, અન્યાયથી તેઓ મારો તિરસ્કાર કરે છે, કારણ હું જે સારું છે તેને અનુસરું છું. હે યહોવા, તમે મને તરહોડશો નહીં, હે મારા દેવ, મારાથી દૂર ન થશો. હે યહોવા, મારા તારણના દેવ, તમે જલ્દી આવો અને મને મદદ કરો. ગીતશાસ્ત્રનો અધ્યાય આડત્રીસ, વાચન એકથી બાવીસ.